નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે મોહ એજ સંસાર છે. તો આજે ઘણા જ લોકોના મગજમાં એક એવી ભ્રાંતિ છે, એક એવી અંધશ્રદ્ધા ભરેલી છે કે સંસાર છોડીને જંગલ, પહાડો, ગુફાઓ કે તીર્થસ્થાનોમાં જઈને બેસી જવાથી ભક્ત બની જવાય છે, સંન્યાસી બની જવાય છે, સાધુ બની જવાય છે, મહાન બની જવાય છે, સંત બની જવાય છે અને સંસાર છૂટી જાય છે. તો આવા લોકોની આવી માન્યતા બિલકુલ ખોટી સાબિત થાય છે, કારણ કે તમે પોતે સંસાર છોડતા નથી, તમારું શરીર જ સંસાર છોડી દેશે. તો તમે શરીર તો નથી જ, અને શરીર સંસાર છોડીને જંગલમાં, પહાડોમાં કે તીર્થસ્થાનોમાં જઈને શરીર પોતે જ બેસી જાય, શરીર પોતે જ રંગાઈ જાય છે, શરીર પોતે જ ભગવા કપડાં ધારણ કરે છે, શરીર પોતે જ જટાઓ વધારે છે, શરીર જ માળાઓ પહેરે છે અને શરીર જ ભસ્મ અને ત્રિપુંડ લગાવે છે. તો આ સંસાર છોડીને ભાગી જવું, ભગવા વસ્ત્ર ધારણ કરવા, આ બધી તો શરીરની પ્રક્રિયાઓ છે અને તે પણ તમારી મરજીથી નહીં, મનની મરજીથી. કેમ કે આવા લોકો મનના ગુલામ હોય છે, એટલે મન તેમને ઓર્ડર કરે છે, તેમને ભટકાવવાના રસ્તો બતાવે છે અને મન કહે છે સંસાર છોડી દે, તું સાધુ થઈ જઈશ. અને મનની મરજીથી આવા લોકો સંસારથી મુક્ત થવા માટે સંસાર છોડી દેશે. પરંતુ તમે જોઈ જોઈને જુઓ, જે લોકો મનના કહેવાથી સંસાર છોડીને ભાગ્યા છે, શું તે સાચા સાધુ, સંત કે સંન્યાસી બની શક્યા છે? તો જવાબ મળશે કે ના. કેમ કે સંસારથી મુક્ત થવા માટે ક્યાંય ભાગવાની જરૂર નથી. કેમ કે આપણે જોઈએ છીએ કે સૌથી વધારે ડર દુશ્મનનો હોય છે. તો આવા લોકો સંસારને દુશ્મન માનતા હોય છે. તો ભલે તમે સંસાર છોડીને ગમે તે ગુફામાં બેસી જાઓ, પરંતુ સંસાર તો તમારા અંદર જ રમી રહ્યો છે. કેમ કે સંસારથી શરીર દૂર થઈ ગયું છે, પરંતુ મનમાં તો સંસાર પૂરેપૂરો રમી રહ્યો છે. કેમ કે મન ભક્તિના રંગે રંગાયું જ નથી. અને મન જ્યાં સુધી ભક્તિના રંગે ન રંગાય, મન ઉપર ભગવો રંગ ન ચડે, ત્યાં સુધી મનમાંથી મોહ છૂટવાનો જ નથી. અને જ્યાં સુધી મનને અંદર મોહ ભરેલો પડ્યો છે ત્યાં સુધી ભલે તમે તમારા સંસારમાંથી બહાર નીકળી ગયા, પરંતુ તમારે સંસારનો મોહના કારણે તમને આશ્રમ બનાવવાનો મોહ થશે, લોકોના ટોળા ભેગા કરવાનો મોહ થશે, સેવકો બનાવવાનો મોહ થશે, પાખંડ કરી સંપત્તિ ભેગી કરવાનો મોહ થશે, ગાદીપતિ બનવાનો મોહ થશે. તો એક સંસાર છોડીને તમે બીજા સંસારમાં લપટાઈ જવાના. તો જ્યાં સુધી અંદર મોહ પડ્યો છે તો ભલે તમે મોટા સંન્યાસી, મોટા ગુરુ, મોટા સાધુ થઈ ગયા, તો એવું ન વિચારતા કે અમે સંસારથી પર થઈ ગયા છીએ. કેમ કે આવા લોકોની હાલત ઘાંચીના બળદ જેવી હોય છે. ભલે તે આખો દિવસ ચાલે છે, પરંતુ જ્યારે આંખ ઉપરથી ડાભલા ઉતારે છે ત્યારે તે બળદને ત્યાં ને ત્યાં જ બળદ ઊભો હોય છે, પરંતુ તેનું મન કહે છે કે તું તો ઘણો જ દૂર નીકળી ગયો છે, તું તો ઘણો જ આગળ પહોંચી ગયો છે. એવી જ રીતે આવા લોકોની આંખ ઉપર મોહના ચશ્મા લાગેલા હોય છે. તો ઘાંચીના બળદના ચશ્મા તો સાંજે ઘાંચી ઉતારી લેશે, પરંતુ આવા લોકોની આંખ ઉપર લાગેલા મોહના ચશ્મા તો મૃત્યુ સુધી પણ ઉતરતા નથી અને મોહ બંધનમાં જ જીવનને વ્યર્થ ગુમાવે છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.